પારડીમાં ભાજપ દ્વારા વિભાજનની વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે યોજવામાં આવી મૌન રેલી. પારડી ઓડિટોરિયમથી શરૂ થયેલી મૌન રેલી મુખ્ય બજારમાં ફરી ચાર રસ્તા પર અપાયો હતો વિરામ. આજે ચૌદમી ઓગસ્ટે ભારતને બ્રિટિશ શાસનમાંથી મુક્તિ મળી અને દેશ આઝાદ થયો હતો, પરંતુ આઝાદી વખતે ભારત માતાની ભુજાઓ આ દિવસે જ કપાઈ ગઈ. આ દિવસે ભારતે આઝાદી તો મેળવી, પણ અખંડ ભારતના વિભાજનનો પણ નિર્ણય કરાયો. આ નિર્ણયથી લાખો લોકોએ અપરંપાર પીડાનો ભોગ બન્યા હતા. વિભાજન વખતે લાખો લોકો સ્થળાંતર કરવા મજબૂર બન્યા હતા. કોમી રમખાણોમાં કેટલાક નિર્દોષોના જીવ હોમાયા હતા. આ કરુણાંતિકાને શ્રદ્ધાંજલિના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીએ આ દિવસને સ્મૃતિ દિવસ તરીકે જાહેર કર્યો છે. જે અંતર્ગત પારડીમાં ભાજપ દ્વારા આજ રોજ એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મૌન રેલી પારડી મોરારજી દેસાઈ ઓડિટોરિયમથી સાડા બારેક વાગે નીકળી પારડી ગૌરવપથ થઈ બિરસા મુંડા સર્કલથી પારડી બજાર થઈ પારડી ઓવરબ્રિજ નીચે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. આ મૌન રેલી ભાજપ પૂર્વ પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જીતુભાઈ ચૌધરી, જિલ્લા મહામંત્રી કમલેશભાઈ પટેલ, શિલ્પેશભાઈ દેસાઈ, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ સ્વપ્નિલભાઈ, શહેર યુવા પ્રમુખ જયસિંહભાઈ ભરવાડ, દેવેન શાહ, ધર્મેશ મોદી, નિલેશભાઈ પટેલ, જીતુ ઓઝા, વનિતાબેન તથા મોટી સંખ્યામાં સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓ તથા જિલ્લાના તમામ બાર મંડળના હોદ્દેદારો જોડાયા હતા.
સમગ્ર દેશભરમાં દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિન પહેલા ચૌદમી તારીખે સમગ્ર દેશભરમાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ એ લોકોને યાદ કરવા માટે, સ્મૃતિમાં આવે એટલા માટે એને ઉજવવા માટેનું નક્કી કર્યું છે. તો એ નિમિત્તે જ આજે કાર્યક્રમ હતો. વિભાજનની જે વિભીષિકા હતી, જ્યારે હિન્દુસ્તાનના ભાગલા પડ્યા અને ભાગલા પણ સત્તા લાલસાને કર્યા, કોંગ્રેસની સત્તા લાલસા, નહેરુની સત્તા લાલસા, અને એના કારણે આયોજન વગર જે ઝડપમાં ભાગલા થયા, એમાં જે આ દેશની જનતાએ વીસ લાખ લોકો એમાં શહીદ થયા, એને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજનો આ વિભાષિકા સ્મૃતિ દિવસ કાર્યક્રમ હતો.
થી આ મૌન રેલી નીકળીને ગૌરવપથ થઈને, જૂના ડેપો થઈને, આપણે અહીંયા બજાર થઈને, આપણે આ બ્રિજ નીચે આ મૌન રેલીનું સમાપન કર્યું છે. આની અંદર ભારતીય જનતા પાર્ટીના દરેક બારે બાર મંડળોની અંદરથી કાર્યકર્તાઓ આવ્યા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ પણ જે ભૂતકાળની અંદર કરુણીની દાખલ થઈ હતી એનાથી એવો પણ વાકેફ થાય એના માટે કોલેજના વિદ્યાર્થીઓ પણ આ મૌન રેલીની અંદર અને આ કાર્યક્રમની અંદર જોડાયા.